14મી મે 2025ના રોજ ભાવનગરના ઝવેરચંદ મેઘાણી સભાગૃહમાં નિશિત મહેતા અને તેમના પરિવાર દ્વારા એક અનોખો કાર્યક્રમ યોજાયો. આ દિવસે ગરિમા સભર પારિવારિક સાંગીતિક અવસરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વજનો અને મિત્રો જોડાયા. વ્યક્તિગત કે પારિવારિક શુભ પ્રસંગમાં કલાનું સુંદર સંયોજન કેવી રીતે કરી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ આ પ્રસંગ હતો. જેમની પાસે બજેટની સગવડ હોય તે મોટાભાગે પ્રોફેશનલ ગાયકોને બોલાવીને ગીત સંગીતની મહેફિલ કરે, પરંતુ અહીં ઉપક્રમ સાવ જુદો જ હતો. અહીં મહેતા અને પરિદા પરિવારના સભ્યોએ જ ગીતો ગાયા. મહેમાનોને આવકારતા નિશિત મહેતાએ કહ્યું કે આ પ્રસંગના આયોજન માટે બે નિમિત્ત હતા. એક તો નિશિતભાઈની દીકરી પૂર્વીબહેનની લગ્નતિથિ હતી. બીજું નિમિત્ત હતું નિશિત મહેતાનું અમૃત મહોત્સવનું વર્ષ. માત્ર ભાવનગરના જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના સાંસ્કૃતિક એલચી કહી શકાય તેવા નિશિત મહેતા પોતાના 75મા વર્ષની ઉજવણી વિવિધ કળાત્મક, સાંગીતિક, સાહિત્યિક, માનવીય અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા કરી રહ્યા છે. નિશિત મહેતાના જીવનસંગીની શ્રીમતી પ્રીતિબહેન મહેતાએ સમગ્ર કાર્યક્રમનું સરળ, પ્રેમાળ અને ઘરઘરાઉ રીતે સંચાલન કર્યું. તેમણે પોતે પણ ગીતો ગાયા. પૂર્વીબેન મહેતા પરિદા અને તેમના જીવનસાથી પ્રશાંતભાઈ પરિદાએ પણ ગીતો ગાયા. હોમાંગભાઈ મહેતા પણ ગાયક તરીકે જોડાયા. ગાયકોએ હિન્દી ફિલ્મોના કર્ણપ્રિય ગીતો ગાઈને કળાત્મક વાતાવરણ ઊભું કર્યું. આ પ્રસંગે અહાના પરિદાએ નૃત્ય પણ કર્યું. દરેક ગીતની પસંદગી સૂઝપૂર્વક કરાઈ હતી. એક મેં ઓર એક તું નામના આ કાર્યક્રમનું સંગીત નિયોજન જલય પાઠક અને તેમની ટીમે કર્યું હતું. નિશિતભાઈ કહે છે કે સાચો સમાજ કલ્ચર્ડ સમાજ હોવો જોઈએ. શોખ કે હોબી મોટાભાગે મનોરંજનના સ્તરે અટકી જાય છે. તેને બદલે કલાની ગહનતા સુધી જો આ ઉજવણી પહોંચે અને એવા આપણે પ્રસંગો યોજીએ તો ખરેખર કલ્ચર્ડ સમાજનું નિર્માણ કરી શકાય. નિશિતભાઈ વિશ્વવિખ્યાત ઉદ્યોગપતિ છે. તેમની ફેક્ટરીમાં 70%થી વધારે સ્ટાફ દિવ્યાંગોનો છે. હાર્વર્ડ, આઈઆઈએમ સહિત વિશ્વની નામાંકિત યુનિવર્સિટીઓમાં તેમનો કેસ સ્ટડી ભણાવાય છે. તેમની બીજી ઓળખ છે કલા પોષક અને કલા રસિક વ્યક્તિ તરીકેની. તેઓ નિયમિત રીતે અનેક કળાની પ્રવૃત્તિઓમાં પણ પોષક બનીને આર્થિક સહયોગ આપતા રહે છે. જો આપણે આપણા શુભ પ્રસંગોને કલા અને સમાજ સાથે જોડીએ તો ખરેખર સ્વસ્થ સમાજનું નિર્માણ ઝડપથી કરી શકાય.